નવરાત્રિના દિવસો પૂર્ણ થવા તરફ આગળ વધી રહ્યા છે, તેમ તેમ ખેલૈયાઓમાં પણ નવરાત્રિનો ઉત્સાહ જોરદાર જામ્યો છે. ઠેર ઠેર નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. મા અંબેની આરાધના ખૂબ જ ધામધૂમથી થઈ રહી છે, ત્યારે એરપોર્ટ કોમ્યુનિટી હોલ દ્વારા પણ છેલ્લા કેટલાક સમયથી દુર્ગાપૂજા ગરબા પર્વની ઉજવણી કરવામાં આવે છે. આજે પણ એરપોર્ટ કોમ્યુનિટી હોલમાં સાર્વજનિક દુર્ગાપૂજા કમિટી અઠ્યાવીસમી દુર્ગાપૂજાનું આયોજન કરાયું છે. આ વર્ષે માતાજીને સફેદ રંગના વસ્ત્રોની સાથે શણગાર કરાયો છે. પ્રમુખ ટીકે ધોરીએ જણાવ્યું છે કે સફેદ રંગને દૈવી પવિત્રતા અને જ્ઞાન સાથે જોડવામાં આવે છે, તેમજ પવિત્રતા અને શાંતિની સાથે નવી શરૂઆતનો રંગ હોવાથી સફેદ રંગથી સુશોભન કરવામાં આવ્યું છે. આ સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
છેલ્લા અઠ્યાવીસ વર્ષથી આ દુર્ગા પૂજાનું આયોજન બંગાળથી આવેલા આ સૌ પરિવાર એમની સંસ્કૃતિને જાગૃત રાખવા માટે દર વર્ષે આ પ્રોગ્રામો જે છેલ્લા બે ત્રણ વર્ષથી દર વર્ષે મને બોલાવે છે અને આ પ્રોગ્રામમાં હું એની આરતીનો લાભ, એ આરતી એકદમ અદ્ભુત આરતી હોય છે. એની કલાકૃતિ તમે જુઓ, દુર્ગાની જે સંસ્કૃતિ છે, આખા દેશની વિવિધતામાં એકતાનો જે ભાવ છે એ તમને અહીં જોવા મળશે. આપણે જે રીતના નવરાત્રિ કરતા હોઈએ, મા દુર્ગા અને બધા અલગ અલગ રૂપોના આપણે નવ દસ દિવસ ગરબા કરીને આરાધના કરતા હોઈએ, એ રીતના જ આ દુર્ગા પૂજાનું ખૂબ મોટું મહત્ત્વ બંગાળમાં રહેલું છે.
आ, मेरा नाम सुब्रत सरकार है। मैं दुर्गा पूजा कमेटी का पैट्रन में रहते हैं। आ, ये पूजा जो है ट्वेंटी एट इयर्स हो रहा है ये साल में। ट्वेंटी एट इयर्स से दुर्गा पूजा आ, हम लोग सेलिब्रेट करते हैं। हम ये एरिया के जितना भी दुर्गा पूजा जो बंगाली बंगाल का होता है, बट ये हम लोग बंगाल में के बंगाली के अंदर सीमित नहीं रखे हैं।
આગળ વધીએ.
इसके लिए हम लोग इधर का जितना भी हमारा एयरपोर्ट का जो आ, पूरा एम्प्लॉयज़ वगैरह आते हैं, वो लोग साथ में लिया है और हम लोग पूजा सेलिब्रेट करते हैं।